શીખવું છે અને પોતે શું પગભર બની શકે બહેનો, એના માટે અમે પહેલાં રિસર્ચ કરતા હોઈએ છીએ.
ઘણું બધું મેં એમને વર્ક શીખવાડ્યું છે અને આ બધી વસ્તુઓ બહુ લુપ્ત થતી જાય છે જે આપણી જૂની.
ટાંકા શીખડાયા એમ કે.
કામે આ નાના છોકરાઓને લઈને અમારે ન જવું પડે, ઘરે બેઠા આવું કામ અમે કરી શકીએ.
ભરત ગૂંથણ શીખવાડ્યું, બેનું રાજી થઈ મન.
ઘણો આર્થિક ફાયદો થશે.
શકે એની કોશિશ નાબાર્ડ દ્વારા અને શ્રી જ્ઞાન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, જીજે તેર ગુજરાતીમાં આપનું સ્વાગત કરીએ છીએ. આજે આપણે અ, લીંબલી ગામે પહોંચ્યા છીએ, જ્યાં અ, અ, એક અ, લુપ્ત થતી આપણી જે પરંપરા છે, સાંસ્કૃતિક વારસો છે, એ વારસો જ્યારે આ લુપ્ત થઈ રહ્યો છે, એટલે વારસાની અંદર જ્યારે ભરત ગૂંથણની અંદર બાવળિયા ભ- અ, જે ભરત ગૂંથણ છે તે અ, બહુ મહત્ત્વનું ગૂંથણ છે. ત્યારે અ, રાજાશાહી વખતથી જ્યારે આ ભરત ગૂંથણની પરંપરા ચાલતી હતી અને એ ભરત ગૂંથણ કરેલા ડ્રેસો પહેરવાની જ્યારે પરંપરા હતી, હતી હાલના એક યુગની અંદર એ લુપ્ત થતી જાય છે. ત્યારે નાબાર્ડ અ, સંસ્થા જે સરકારની ચાલે છે, ત્યારે એની અ, સાથે સંલગ્ન રહીને સુરેન્દ્રનગરની એનજીઓ દ્વારા જ્યારે આ અ, એક અ, પરંપરાને જાળવવા માટે લોકોને જાગૃત કરી અને પોતાની આ પરંપરા જળવાઈ રહે એના માટે ટ્રેનિંગ અ, જે અ, કેમ્પનું આયોજન કર્યું હતું, તે એ કેમ્પની મુલાકાત લઈશું. તો આવો દર્શક મિત્રો, આપણે મળીએ ભરત ગૂંથણના જે કલાકાર અને કલાકાર કારીગીરી માટે જે પોતે ટ્રેનિંગ લઈ રહ્યા છે એવા વ્યક્તિઓને. આવો લીંબડી ગામે આપણે જે ભરત ગૂંથણની તાલીમ આપવામાં આવી રહી છે, ત્યારે એ ભરત ગૂંથણની તાલીમ લઈ રહ્યા છે તેવા બહેનોને મળીશું અને ખાસ કરીને અ, જે અ, સંસ્થાના અ, ચેરપર્સન છે, જે જયશ્રીબેન છે, એમની સાથે આપણે સીધી પહેલાં વાત કરીશું કે જયશ્રીબેન, ત્યારે જ્યારે આ નાબાર્ડ દ્વારા આ એક પ્રોજેક્ટ અ, ચલાવવામાં આવી રહ્યો છે, જે પ્રોજેક્ટની અંદર તમને અ, શું કારણથી અ, લીંબલી ગામની પસંદગી કરી અને અ, ખાસ કરીને તમે જે આ લુપ્ત થતી જે પરંપરા છે એ પરંપરાને જાળવવા માટેનું જે આ પ્રોજેક્ટ સ્વીકાર્યો છે, તો શું કહેશો?
હા, આભાર. લીમલી ગામમાં આવવાનું એક એવો મહત્ત્વપૂર્ણ કારણ એવું હતું કે લીમલી ગામના અમારે આખું સર્ચિંગ કરવાનું છે નાબાર્ડ દ્વારા કે ક્યાં બહેનો શું પ્રવૃત્તિ કરી રહ્યા છે અને એ પ્રવૃત્તિમાં એ લોકોને કેટલું આગળ પોતે શીખવું છે અને પોતે શું પગભર બની શકે બહેનો, એના માટે અમે પહેલાં રિસર્ચ કરતા હોઈએ છીએ. અને એ રિસર્ચ દ્વારા દ્વારા અમને લાગ્યું કે લીમલી ગામના બહેનો એક્ટિવ તો છે, પણ એમને એક જો પ્લેટફોર્મ મળશે ને તો ચોક્કસથી કંઈક પોતે કરી શકશે. આથી લીમલી ગામની પસંદગી કરી અને આશરે જણાવીએ તો એકત્રીસમી જાન્યુઆરીથી અમે આ તાલીમ શરૂ કરી છે. આજે ઓગણીસમી ફેબ્રુઆરી થઈ છે. વીસ દિવસની તાલીમ બહેનોને આપી છે. સવારે દસથી સાંજના પાંચ વાગ્યા સુધી બહેનો રોજ આવ્યા છે રેગ્યુલર અને ખૂબ સરસ એવું ભરતકામ શીખ્યું છે. અલગ અલગ પ્રકારના ટાંકા અને ખાસ ભરતગૂંથણમાં અત્યારે તમે જોઈ રહ્યા છો કે જ્યારે ભારતીય સંસ્કૃતિ અને આપણે જે ગરવી ગુર્જરી જે સાંસ્કૃતિક વારસો છે એને એની ઝલક તમને અહીંયા જોવા મળી રહી છે કે બહેનોએ પોતાનું કામ શીખ્યા છે, સાથે સાથે આપણી સંસ્કૃતિ અને આપણું જે ઘરેણું કહેવાતું ગુજરાત એનું પણ એક માન સન્માન વધારવાની પ્રવૃત્તિ કરી છે. અને ત્રીસ બહેનો દ્વારા તાલીમ લેવામાં આવી અને આ ત્રીસે ત્રીસ બહેનોએ ખૂબ જ સરસ એવું કામ કરીને અહીંયા બતાવ્યું છે. અને બહેનો ખુદ પોતે પગભર બને અને પગભર બની પોતે પોતાના પરિવારનું અને પોતાના બાળકોને એક સારું ભવિષ્ય આપી શકે એની કોશિશ નાબાર્ડ દ્વારા અને શ્રી જ્ઞાન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. આભાર.
જી દર્શક મિત્રો, ખાસ જ્યારે એક સંસ્થા કામગીરી કરતી હોય છે, પણ સંસ્થાની અંદર જ્યારે એના પાયાના જે અ, પથ્થર કહી શકાય, અ, જે સંસ્થાની અંદર જ્યારે ટ્રેનિંગ આપવામાં આવે છે, જે આ બહેનો ટ્રેનિંગ લઈ રહી છે, એ બહેનો ટ્રેનિંગ ને જે આપવામાં આવી છે એનું મહત્ત્વ ખાસ એના ટ્રેનર ઉપર હોય છે. તો આ સંસ્થા સાથે જોડાયેલા જે ખાસ અ, કહેવાય કે ભરત ગૂંથણની જે કામગીરી છે એ અ, બાવળિયા ભરતથી માંડીને લઈને બીજા ટાંકા ભરત સુધીની બધી કામગીરી જ્યારે બહેનોને શીખવાડી છે, તો એવા ટ્રેનર આપણી સાથે છે જે અ, હેતલબા પરમાર. જે હેતલબા, વાત કરવા જઈએ તો જે હાલ જે સંસ્થાની બહેનોને તમે ટ્રેનિંગ આપી છે, અ, લોકો અત્યારે કોમ્પ્યુટર તરફ વળી રહ્યા છે, ત્યારે ગ્રામ્ય સંસ્કૃતિને જાળવવા માટે તમે આ જે બહેનોને ભારતીય સંસ્કૃતિની જાળવણી રહે અને પોતાનું જે આપણું કૌ- કૌશલ્ય ભૂલી ન જાય એના માટે તમે પ્રયત્નો કર્યા છે, ખાસ તમને ખૂબ ખૂબ અભિનંદન. વાત કરવા જઈએ તો તમે આ બહેનોને અ, જે આ અ, અત્યારે ટ્રેનિંગ આપી એની અંદર કેવા કેવા પ્રકારની ટ્રેનિંગ આપી છે અને ખાસ આની અંદર શું મહત્ત્વ રહ્યું છે?
એમને ઘણા પ્રકારના ટાંકા શીખવાડ્યા છે. સાદું ભરત, કટવર્ક, કચ્છી ભરત, બાવળિયા વર્ક, અલગ અલગ પ્રકારના ઊનનું ભરતગૂંથણ શીખવાડ્યું છે. અલગ અલગ પ્રકારનું ઘણું બધું મેં એમને વર્ક શીખવાડ્યું છે અને આ બધી વસ્તુઓ બહુ લુપ્ત થતી જાય છે, જે આપણી જૂનવાણી વસ્તુઓ છે એને આ બધાને શીખવાડીને એને જીવંત રાખવા માટે મેં થોડો નાનો એવો પ્રયાસ કર્યો છે.
જી બેન, વાત કરવા જઈએ તો જ્યારે હાલ અ, આ જે સંસ્કૃતિ અત્યારે લુપ્ત થતી જાય છે, પણ ખાસ એવા અ, ઘણા બધા શહેરોની અંદર જે- જે જૂની સંસ્કૃતિના મહત્ત્વ વધી રહ્યું છે, જ્યારે આવા વોલ પીસો લગાવવામાં આવે છે અને આને જે ભરત ગૂંથણને અ, જે બનાવીને વોલ પીસ બનાવીને જ્યારે પોતાના બંગલાની અંદર સજાવવામાં આવે છે તો આર્થિક ઉપાર્જન વધુ થતું હોય છે. તો અંદાજિત આ આ બધા જે અ, ભરત ગૂંથણની અંદર કરે તો અંદાજિત બહેનોને કેટલી રોજગારી મળતી હશે?
અંદાજિત ઘણી બધી લોકોને પોતાની પોતાની કળા ઉપર જાય છે, પછી પોતાનું ફિનિશિંગ છે એ બધા ઉપરથી એ લોકોનું વર્ક કઈ રીતનું વર્ક છે, વર્કનું ફિનિશિંગ છે એ પ્રમાણે પચાસથી સાઠ ટકા એ લોકો કમાઈ શકે છે આમાંથી, વર્કમાંથી.
જી, આપણી સાથે દર્શક મિત્રો, જ્યારે આ સંસ્થા દ્વારા જે ટ્રેનિંગ લીધેલી છે તે બહેનો પણ છે આપણી સાથે, તો આવો એ બધી બહેનોને આપણે મળીએ કે ભાઈ, તમે આ ટ્રેનિંગ લીધી છે તો તમને શું લાગ્યું ને શું આનાથી તમને ફાયદો થશે?
આ ટ્રેનિંગો તો લેવાથી અમને ઘણા બધા નાબાર્ડ નાબાર્ડ સંસ્થા દ્વારા એમ કે અમને ઘણું બધું શીખવા મળ્યું કે બહેનો પગભર ઊભી થઈ કે અલગ. અને જયશ્રીબેન, પછી આપણે હેતલબેન, એ ઘણા બધા આપને ટાંકા શીખડાયા.
તમે શું કહેશો બેન?
અમને તો વીસ દી લગીના ભરત ગૂંથણમાં બહુ મજા આવી અને હેતલબેને, જયશ્રીબેને અમને ખૂબ રીતને શીખડાવ્યું અને અમે ખૂબ રીતે શીખ્યા.
તમે શું કહેશો બેન, તમે આજે ભરતગૂંથણ શીખ્યા છે તો તમને આને શું ફાયદો થશે, શું કહેશો?
અમને તો ઘણો લાભ થાય છે કે અમે મજૂરિયા માણા, અમને આવું બધું શીખવા મળ્યું, બેન બી બેનું અમને શીખવાડ્યું તો અમને ઘણો લાભ થાય છે. અમે આ બહાર ખેતી કામે આ નાના છોકરાઓને લઈને અમારે ન જવું પડે, ઘરે બેઠા આવું કામ અમે કરી શકીએ. એમનો ધન્યવાદ.
આપણી સાથે બીજા પણ બહેનો છે જે ખાસ કહેવાય કે આ સંસ્થાના દ્વારા જે લાભ લીધો છે તો તમને આર્થિક ફાયદો શું થશે, પરિવારને શું ઉપયોગી થશે?
અમારે જયશ્રીબેન અને હેતલબેન અને અમારી બેનું રહ્યા એ કે અમને બહુ આ લાભ મળ્યો, સારું કર્યું. હેતલબેને ભરત ગૂંથણ શીખવાડ્યું, બેનું રાજી થઈ મંડળની, અને આગળ અમે આવીને આ કામ કરશું અમારું.
શું કહેશો બેન તમે પણ?
અમને બહુ મજા આવી હેતલબેનમાંથી અને જયશ્રીબેનમાંથી બહુ મજા આવી.
તમે શું કહેશો બેન, તમારા પરિવારને ઉપયોગી કઈ રીતે થશો?
અમે અમારા પરિવારને તો ખૂબ ઉપયોગી માટે છે હેતલબેન, જયશ્રીબેન ત્રિવેદી ખૂબ આવો એમ કે હા, ઘણો આર્થિક ફાયદો થશે.
આ જે ભરતગૂંથણ તમે શીખા તો તમને શું ફાયદો થશે એનાથી? આપણી સાથે લીમલી ગામના જે બધા બહેનોએ જે ભરતગૂંથણની તાલીમનો લાભ લીધો એની સાથે મુલાકાત કરી. ખાસ વાત કરવા જઈએ તો હાલના યુગની અંદર જ્યારે નારી તું નારાયણીનું એક સૂત્ર કહેવામાં આવે છે, બરોબર છે, નારાયણીનું જ્યારે ગ્રામ્ય વિસ્તારની નારાયણું પોતે પરિવારનું ગુજરાન ચલાવવા માટે પગભર થવા માટે જે એક પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે લીમલી ગામની અંદર ટ્રસ્ટ દ્વારા જ્યારે એક ભગીરથ પ્રયાસ કરવામાં આવ્યો છે ત્યારે એ ભગીરથ પ્રયાસની અંદર લીમલી ગામની ત્રીસથી વધુ બહેનો પોતાનો ભરતગૂંથણની તાલીમ લઈને પગભર થઈ છે. ત્યારે આ સંસ્થા અને નાબાર્ડ સંસ્થા દ્વારા એક પ્રયત્ન કરવામાં આવ્યો છે, તેને ખૂબ ખૂબ અભિનંદન. અને ફરીથી નવા વિષય સાથે આપણે મળીશું દર્શક મિત્રો, ત્યાં સુધી અમને રજા આપશો. સુરેન્દ્રનગર અશોક રામી.